નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 29/10/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3026થી 3651 રૂપિયા, ચણા 880થી 1030 રૂપિયા, અડદ 950થી 1200 રૂપિયા, સોયાબીન 800થી 836 રૂપિયા, જુવાર 824થી 824 રૂપિયા, તલકાળા 3395થી 3395 રૂપિયા, તલ સફેદ 1500થી 1894 રૂપિયા, ઘઉં ટુકડા 440થી 527 રૂપિયા, ઘઉં લોકવન 450થી 538 રૂપિયા, મગફળી 800થી 1200 રૂપિયા, કપાસ 1100થી 1570 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.